જો રામને મેળવવા હોય તો ગુરુના ચરણે જવો. ગુરુના ચરણ વિનાનો રામ ક્યાંય મળ્યો નથી ને કોઈને મળવાનો નથી. ગુરુ તો ભગવાન શંકરને પણ કરવા પડ્યા, ભગવાન વિષ્ણુને પણ કરવા પડ્યા ને ભગવાન રામને પણ ગુરુ કરવા પડ્યા. તો આપણે શું ઓકાત છે? ગુરુના ચરણથી આપણે તરી જઈએ છીએ. પણ ગુરુના શબ્દનો એક ભરોસો હોવો જોઈએ. આ ભરોસાની વાત કરીએ ત્યારે એક ડબલી વગાડતો, આ તબલું રોજ વગાડે ને રામ રામ જય ગુરુદેવ જય ગુરુદેવ કરતો અને કહે છે તને આમાં મળે છે, આમાં મને આમાં મળે છે ને એવું તો તમને પણ નથી મળતું. ત્યારે એને પણ એના સામે વાત કરી છે કે આમાં મળે તો મને પણ મળવું છે, મારે પણ જોઈએ છે, તો લે આ ડબલીને વગાડ અને તને ના મળે તો મને કહેજે. આ રોટલા ખવડાવે કે આ જ રોટલા ખવડાવે કે, તો ક્યાંથી રોટલા ખાવાના? સવારથી ભાઈ તો લઈને નીકળ્યા. બૈરીએ ઘરેથી કહ્યું કે તમે રોટલા બાંધતા જાઓ. કે ના, આજે જોવું છે મને એનો ભગવાન કેવો ખવડાવવા આવે છે, આ એનો ડબલી વગાડીને મને કેવો રોટલા ખવડાવે છે, મારે જોવું છે. સવારથી ભાઈ નીકળ્યા, બપોરે ચડ્યા એટલે એમ થયું કે ભૂખ તો લાગી ગઈ, પણ હજુ કોઈ ખવડાવવા વાળું નથી મળ્યું. કે લાય ઘરે જાઉં, પણ ના, આજે મારે જોવું છે કે આ વગાડ વગાડતા વગાડતા કોણ ખવડાવે છે. એમ કરતા કરતા સાંજ પડી ગઈ. સાંજ પડી પણ છતાંય ફરતા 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 જંગલની અંદર પહોંચ્યા અને જંગલની અંદર જઈને પહોંચી અને એક કબીલો ત્યાંથી આવતો અને એ કબીલો ત્યાં રસોડું બનાવે છે. રસોડું ત્યાં બનાવે છે. આ ભાઈ ઉપર ઝાડ ઉપર ચડી ગયા, ભાઈ ઝાડ ઉપર ચડી ગયા અને નીચે રસોઈ બને છે. રસોઈ બની તૈયાર થઈ છે અને આ હાક પડી છે કે ડાકુ આવ્યા, ડાકુ આવ્યા. આ ડાકુની હાકમાં ઓલા રસોઈ બનાવીને ભાગી ગયા અને ભાઈ ઉપર બેઠા બેઠા બધું જોઈ રહ્યા છે. એટલામાં આવ્યા અને એને નીચે ઉતાર્યો છે. ઉતર નીચે, શું કરે છે ઉપર તો? કે કઈ નથી કરતો, બેઠો જ છું. આ રસોઈ કોને બનાવી? કે મેં નથી બનાવી, એ તો કબીલાવાળા બનાવીને ગયા. ના ના, તે બનાવી છે. અહીંયા અમારી હાક છે ને, અમને મારી નાખવા માટે તે આ રસોઈમાં ઝેર નાખ્યું છે, અમને મારવા માટે. અરે મેં નથી બનાવ્યું, બનાવીને ગયા, પણ ઉતર નીચે, તું પેલા ખાઈ લે. શું કે? તું પેલા ખાઈ લે, પછી અમે ખાઈએ. આ છે ભગવાન. ભગવાન કે પછી માની ગયો, એને ધોકો લઈને નીચે ઉતારીને જમાડ્યું, એનું નામ ભગવાન. હા, પણ ગુરુના શબ્દ ઉપર એક ભરોસો હોવો જોઈએ. ગુરુના શબ્દ, એક શબ્દ ગુરુદેવ કા તાકો અનંત વિચાર, થકે જન્મુનિ પંડિત એનો ભેદ ન આવે.
જેને જેને લીધો છે એને પૂછી લેજો, મારી બેન હાજર છે, મારી દીકરી અહીંયા હાજર છે લાલપુરની અંદર.